અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ ગુજરાતની આજે રાજ્ય કારોબારીની બેઠક મળી. બેઠકમાં દરેક જિલ્લાના હોદ્દેદારો ઉપસ્થિત. પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાના હોદ્દેદારો હાજર. પડતર પ્રશ્નોના નિરાકરણ માટે બેઠકની અંદર ચર્ચા કરવામાં આવી. જૂની પેન્શન યોજના લાગુ કરવા ફરી માંગ ઉઠી રહી છે. શૈક્ષિક મહાસંઘની બેઠકની અંદર મોટી સંખ્યામાં શિક્ષકો પહોંચ્યા છે, તો દરેક જિલ્લાના હોદ્દેદારો પણ આ બેઠકની અંદર ઉપસ્થિત છે. અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘની આ બેઠક છે, જેમાં પ્રાથમિક, માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક શાળાના હોદ્દેદારો પણ હાજર છે અને પડતર પ્રશ્નોના નિરાકરણ અંગે આ બેઠકની અંદર ચર્ચા કરવામાં આવી રહી છે. ખાસ તો જૂની પેન્શન યોજના લાગુ કરવા માટે અહીં ફરી માંગ ઉઠી રહી છે, તેને લઈને ચર્ચા ચાલી રહી છે. શૈક્ષિક મહાસંઘની બેઠકની અંદર મોટી સંખ્યામાં શિક્ષકો પણ પહોંચ્યા છે. તો જૂની પેન્શન યોજનાને લઈ અને જે માંગ છે તે અંગે અહીં ચર્ચા કરવામાં આવી. આ સાથે જ બીજા કેટલાક પડતર પ્રશ્નો અંગે પણ આ બેઠકની અંદર ચર્ચા. અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘની બેઠક, જેમાં પ્રાથમિક, માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક શાળાના હોદ્દેદારો હાજર. આ સાથે જ દરેક જિલ્લાના હોદ્દેદારો પણ આ બેઠકની અંદર ઉપસ્થિત. પડતર પ્રશ્નોના નિરાકરણ માટે આ બેઠકની અંદર ચર્ચા કરવામાં આવી રહી છે. જૂની પેન્શન યોજના યોજનાને લાગુ કરવાની જે માંગ છે, આ સાથે જ બીજા કેટલાક પડતર પ્રશ્નો છે શિક્ષકોના, તેને લઈને ચર્ચા.